નમસ્કાર, AJOD AWAAZ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમીરગઢ બોર્ડર પર પોલીસની બાજ નજર, રાજસ્થાન પરિવહન નિગમની બસમાંથી ૮.૧૪ લાખનો ગાંજો ઝડપાયો. બનાસકાંઠા પોલીસની NDPS વિરુદ્ધ મોટી કાર્યવાહી, બે રાજસ્થાની શખ્સો 16 કિલોથી વધુ ગાંજા સાથે જેલના સળિયા પાછળ. બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ પરથી નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા માટે પોલીસ એક્શન મોડમાં આવી છે. સરહદી રેન્જ ભુજ અને બનાસકાંઠા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ ચાલી રહેલા સઘન ચેકિંગ દરમિયાન અમીરગઢ પોલીસે રાજસ્થાન સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની બસમાંથી રૂપિયા 8.14 લાખથી વધુની કિંમતનો 16 કિલો 991 ગ્રામ ગાંજો ઝડપી પાડી બે શખ્સોની ધરપકડ કરી છે. સરહદી રેન્જ કચ્છ ભુજના આઈજી ચિરાગ કોરડીયા અને બનાસકાંઠા એસપી પ્રશાંત સુબે દ્વારા નશીલા પદાર્થોની હેરાફેરી નેસ્તનાબૂદ કરવા આપેલી કડક સૂચનાના પગલે દાંતા વિભાગના ડીવાયએસપી વીબી બારડના માર્ગદર્શન હેઠળ અમીરગઢ પીઆઈ બીડી ગોહિલ અને તેમની ટીમ બોર્ડર ચેકપોસ્ટ પર વોચમાં હતી. તે દરમિયાન આબુ રોડ રાજસ્થાન તરફથી આવતી દેસુરી આબુ રોડ અમદાવાદ રૂટની RSRTC bus number RJ 22 PA 4130ને અટકાવી તલાશી લેતા બસમાં સવાર બે મુસાફરો શંકાસ્પદ જણાયા હતા. તેમની પાસે રહેલા થેલીઓની તપાસ કરતા તેમાંથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલા આરોપી અને મુદ્દામાલ પોલીસે નીચે મુજબના બે શખ્સોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હીરાભાઈ લાડુભાઈ પારગી, ઉંમર 27 વર્ષ, રહેવાસી સાડી, તાલુકો કોટડા, ઉદયપુર. તેની પાસેથી 10 કિલો 167 ગ્રામ ગાંજો કિંમત રૂપિયા 5,08,350 મળી આવ્યો અને શ્રવણકુમાર લાલારામ ગમાર, ઉંમર 23 વર્ષ, રહેવાસી ભુલા, તાલુકો પિંડવાડા, સિહોરી. તેની પાસેથી 6 કિલો 124 ગ્રામ ગાંજો કિંમત રૂપિયા 3,06,200 મળી આવ્યો. પોલીસે કુલ 8,14,550નો ગાંજો અને અન્ય સાધન સામગ્રી મળી કુલ 8,24,550નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસની કામગીરી Amirgarh Police સ્ટેશન ખાતે આ બંને ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઓપરેશનમાં પીઆઈ બીડી ગોહિલની સાથે હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ ભીખાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અક્ષયકુમાર, રૂપેશભાઈ, દિનેશજી તેમજ અશોકભાઈએ પ્રશંસનીય કામગીરી કરી હતી. બનાસકાંઠા પોલીસની આ સતર્કતાને કારણે નશાના સોદાગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અહેવાલ કીર્તિસિંહ ડાભી સાથે કેમેરામેન શક્તિસિંહ ડાભી, AJOD AWAAZ, Amirgadh.